એક નવા બ્લોગમાં. હલકું જ પાણી ભરાઈ ગયું. Hello guys, welcome to my new blog. કેમ છો બધા? મજામાં છો? અને આજે અમુક ફરવા નહીં આવ્યા, ગાડી ટ્રેક્ટર લઈને આવ્યા. ગાડી લઈને તો રોજ આવ્યા, પણ આજે ટ્રેક્ટર લઈને આવ્યા. દેખો, એક બ્રિજ પર આવ્યા. પેલો બ્રિજને તમને રિવ્યુ દેખાડ્યો હતો ને, એ બ્રિજ પર આવ્યા છે ને આ ટ્રેક્ટર લઈને આવ્યા છે અમે ત્રણ જણા. કેવો વિક્રમ? હા, રાકેશ, આપણે ટ્રેક્ટર લઈને આવ્યા છે અને થોડુંક પાણી ફૂલ ભરાઈ ગયેલું છે એવું લાગે છે. ભરાઈ ગયું ને? થોડોક નજારો ભાળ લઈએ. હાલો જરા. હા, એક કેવું આટલું ખતરનાક પાણી ભરાઈ ગયેલું છે. આ બ્રિજ છે ખરોડ. પાણી એકદમ હાલો ચોખ્ખું લાગે નહીં ને? એકદમ નવું. મોબાઈલ વોબાઈલ પડી ગયો તો શું કરવાનું? આવો કંઈક રિવ્યુ છે. આ ટ્રેક્ટર પડ્યું આપણું. આ બાજુ દેખાડું મંદિર. હા, એકદમ મસ્ત નવું જ પાણી છે. આ કલર છે એવું લાગેલા.
લીલું લા મંદિર.
આ રહ્યું મંદિર. તમને પાછળનું થોડુંક શોર્ટ મોકલાયું, પેલું હતું ને એનું મંદિર છે. હલકું જ પાણી ભરાઈ ગયું. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કંઈક મળીએ નવા વિડીયોમાં. કમેન્ટ કરજો જરૂર. આવું કંઈક પાણી ભરાઈ ગયેલું છે. ગાઈસ, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કંઈક નવા વિડીયોમાં અને આ બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. આ રહ્યું ટ્રેક્ટર આપણું. કોમેન્ટ કરજો કેવા બ્લોગ જોયા ને કેવું. સાચી વાત એલા?
હોલા.
કંઈક બોલો અમારા બ્લોગમાં. કઈ કઈ બે શબ્દો.
ચેનલને શક્કરપારા કરજો.
હા, અને બીજું?
લાઈક
કઈ નહીં કેવું મારે.
આ રહ્યું આપણું ટ્રેક્ટર. ચાલો, મળીએ કંઈક નવા બ્લોગમાં. કેવું લાગે ખતરનાક.